વિવાદમાં Gujarat University. વિવાદનું બીજું નામ એટલે ગુજરાતની સૌથી મોટી Gujarat University. વિવાદ વગર રહી ન શકનારી આ યુનિવર્સિટીમાં થતા કૌભાંડો પર પડદો પાડી દેવાના ખેલ ચાલી રહ્યા છે. 75 લાખની ખંડણીના કેસમાં હવે કુલપતિએ મૌન તોડ્યું તો વધુ એક વિવાદ સામે આવ્યો છે. શું છે આ વિવાદ? ખંડણી કેસમાં શું થઈ કાર્યવાહી? શું આખરે વિવાદના કારણે ચર્ચા જગી રહી છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતની સૌથી મોટી શૈક્ષણિક સંસ્થા Gujarat University ફરી એકવાર વિવાદોના વંટોળમાં ફસાઈ છે. સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા પર એચઆરડીસી ડાયરેક્ટર અને અન્ય અધિકારીઓ પાસેથી 75 લાખ રૂપિયાની ખંડણી માંગવાનો ગંભીર આરોપ લાગ્યો છે. કુલપતિ નિર્જા ગુપ્તાએ સુતરિયાનું રાજીનામું લીધું, પરંતુ સવાલ એ છે કે શું રાજીનામું લઈને આ મામલો દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે? એનએસયુઆઈએ પોલીસ ફરિયાદની માંગ સાથે ઉગ્ર વિરોધ કર્યો, જેમાં 50થી વધુ કાર્યકરોની અટકાયત થઈ.
એના જે ઓડિયો રેકોર્ડિંગ હતી એ પણ ચેક કરાવવાની હતી કે એ જેન્યુઇન છે કે કેમ. આખી પ્રક્રિયા કરીને ઈસી એક કરવામાં આવી અને એ જે સિન્ડિકેટ મેમ્બર છે એને પણ જાણ કરી કે આપણા વિરુદ્ધમાં આ ફરિયાદ આવી છે. એને પણ પૂરો તક આપવામાં આવ્યો આ ઈસીમાં કે એ પોતાનો પક્ષ મૂકી શકે અને એ પછી એ નિર્ણય લેવામાં આવ્યો કે એના જે ઇસ્તીફા છે એ સ્વીકાર કરવામાં આવે અને સરકારને અમે પછી ભલામણ કરી દીધી છે.
ખંડણીનો મામલો હજુ શમ્યો નથી ત્યાં વધુ એક કૌભાંડે હવા ગરમ કરી છે. કોંગ્રેસ નેતા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ આરોપ લગાવ્યો કે યુનિવર્સિટીએ ટેન્ડર વગર 15,000 વાર જમીન રાધે એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને 11 મહિના માટે ભાડે આપી. આ જમીન પર રાધે એન્ટરપ્રાઇઝે પાકું બાંધકામ શરૂ કર્યું, જે શૈક્ષણિક હેતુઓની વિરુદ્ધ છે. કોંગ્રેસે આને 250 કરોડનું જમીન કૌભાંડ ગણાવ્યું છે.
Gujarat યુનિવર્સિટીની 250 કરોડથી વધારેની કિંમતની જમીન અને 15,000 વાર જેટલી જગ્યા, જેને કહી શકાય કે અમદાવાદ શહેરના હૃદય સમાન વિસ્તારમાં, મધ્યમાં આવેલા વિસ્તારમાં 15,000 વાર બારોબાર માત્ર એક લેટર કોઈપણ ટેન્ડર વગર કોઈ રાધે એન્ટરપ્રાઇઝને આપી દેવામાં આવે. આવો તો શું કુલપતિને પ્રેમ આવ્યો રાધે એન્ટરપ્રાઇઝ ઉપર કે 15,000 વાર વગર ટેન્ડરે માત્ર એક પત્ર ઉપર આપી દીધી? આવું તો શું કોઈ ગાંધીનગરથી કોઈ આકાએ એમને ફોન કર્યો હતો કે એના માટે થઈને આ જમીન ફાળવવામાં આવી? કે આવનારા સમયમાં મહામહિમ રાજ્યપાલ અને લોકાયુક્તમાં જશું અને આની ફરિયાદ કરશું.
કોંગ્રેસના આક્ષેપ પર કુલપતિએ કહ્યું કે યુનિવર્સિટીએ જમીન પાછી લઈ લીધી છે અને અગાઉ નિર્ણય થયા મુજબ યુનિવર્સિટી કોઈપણ જગ્યા પોતાની હસ્તગત રાખશે અને ટેન્ડર વગર પોતે જ ભાડે આપશે.
જ્યારે આ કન્વેન્શન સેન્ટર રેનોવેટ કરવામાં આવ્યો ત્યારે ઈસી અને બોર્ડ ઓફ મેનેજમેન્ટે આમ નક્કી કર્યો કે હમણાંથી કોઈને પણ ટેન્ડર કરીને માલિકી કોઈ પણ વેન્ડરને આપવાની નથી અને યુનિવર્સિટી પોતે જ આ બધી પ્રક્રિયા કરશે અને ચલાવશે. આ પ્રક્રિયા લગભગ ગયા સપ્ટેમ્બરથી ચાલુ છે. ભાડા ઉપર ગ્રાઉન્ડ અને કન્વેન્શન સેન્ટર આવનાર વખતમાં આપવા.